વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં ગત રોજ તારીખ 7 ઓગસ્ટના રાત્રિના સમયે સુભાનપુરા અમૂલ એપાર્ટમેન્ટ ખાતે આવેલ પ્રોવિઝન સ્ટોરના માલિકે પ્રથમ એક ગ્રાહકને લાફો મારી દીધેલ. તે દુકાન માલિક અને ગ્રાહકના સગા સંબંધીઓએ દુકાન માલિક સાથે જાહેરમાં મારામારી કરી. આ સમગ્ર મામલે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ. ફરિયાદના આધારે ગોરવા પોલીસે મારામારી કરનાર ઇસમો વિરુદ્ધમાં સામસામે ગોરવા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવામાં આવી. ફરિયાદના આધારે મારામારી કરનાર આરોપીઓને શોધી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયાએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવીના આધારે મહેશ અગ્રવાલ, હિમાંશુ અગ્રવાલ, મનીષ અગ્રવાલ, પ્રવીણસિંહ પડિયાર, ઉમેશ પડિયાર સહિત બંને પક્ષના 12 જેટલા આરોપીઓની ધરપકડ કરી ગોરવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.